આણંદના આંકલાવમાં શિક્ષણના જગતને શર્મસાર કરતી ઘટના. આંકલાવ તાલુકાની માધ્યમિક શાળાના પીટી શિક્ષકે આચર્યું સગીર વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ. સગીર વિદ્યાર્થીનીને રમતગમતમાં આગળ વધવાની લાલચ આપી 17 વર્ષની વિદ્યાર્થીનીને પ્રેમની જાળમાં ફસાવી. મૂળ આણંદ જિલ્લાના અડાસણા ગામના 42 વર્ષના વિધુર શિક્ષક અને રાજ 17 વર્ષની કુમળી વયની વિદ્યાર્થીનીને લૈંગિક લાલચ આપી ફસાવી ઘરેથી ભગાડી 17 દિવસ સુધી આચર્યું દુષ્કર્મ. શિક્ષક જયંતિ રાજે 17 વર્ષની સગીરાને ભગાડી ડાકોર પાસે પિલોજ ગામે તેના મિત્રના ત્યાં લઈ ગયો અને ગોથી રાખી હતી. 13 દિવસ બાદ સગીરા યુવતી ઘેર આવતા પરિજનોની કડક પૂછપરછ બાદ ભાંડો ફૂટ્યો હતો. આંકલાવ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. આરોપી જયેન્દ્ર રાજની આંકલાવ પોલીસે કરી અટકાયત. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો.